બાળકને મોંઘી ફી આપીને પણ ખાનગી શાળામાં ભણાવવા માંગે છે. તેનું કારણ છે કે સરકારી શાળાઓમાં ચાલતી લાલિયાવાડી અને બેદરકારી. શિક્ષકો ભૂલકાના ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ શાળામાં આવે છે ભણવા માટે, પણ ચાલુ શાળામાં શિક્ષકોનો અત્તો પત્તો નથી. Zee 24 કલાકે એક બાદ એક તમામ શહેરોમાં રિયાલિટી ચેક કર્યું છે. એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. વધુ એક એવો ખુલાસો થયો જે જાણીને તમે ચોંકી ઉઠશો. જુઓ સરકારી શાળામાં ચાલતી પોલમપોલનો આ ખાસ અહેવાલ. આ છે સુરતમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શ્રી વિશ્વેશ્વરિયા સ્કૂલ. આ શાળામાં શિક્ષકો પોલ મારું છે. વારાફરતી શિક્ષકો પોલ મારે છે અને બીજા શિક્ષકો એકબીજાને સાચવી પણ લે છે. સ્કૂલ સવારે 7 વાગે શરૂ થઈ જાય, પણ ઓનલાઈન હાજરી 11 વાગે પુરાય છે. એક શિક્ષક શાળામાંથી પોલ મારીને બહાર જતો રહ્યો. તેને બચાવવા માટે શાળાના આચાર્યથી લઈને અન્ય તમામ શિક્ષકો હાજરી નથી ભરતા. જે શિક્ષક આવ્યો નથી તે આવી જાય એટલે હાજરી પૂરવાની રાહ જોવાઈ રહી છે. વાહ ગુજરાતનું શિક્ષણ વાહ! આવી શાળાઓમાં ભણેલું ગુજરાતનું બાળક ક્યાંથી યુપીએસસી પાસ કરીને આઈએએસ કે આઈપીએસ બનશે?
Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલમાં. આપણી સાથે આચાર્ય જોડાયા છે. જી સર, આ હાજરી કઈ રીતે પૂરવામાં આવે છે?
હાજરી સ્વીપ ચેટ પર એક એપ્લિકેશન છે, એમાં અમારા ટીચર કોડથી અમે લોગિન કરીએ અને અમારા શિક્ષકોનો આખો ડેટા એમાં આવી જાય કે કેટલા શિક્ષકો છે. તો શિક્ષકો આવે એટલે આ દિવસ 8:30 9 સુધી અમે હાજરી જનરલી ભરી દઈએ છીએ.
કેમ આટલું લેટ કેમ? અત્યારે કેટલા વાગ્યા છે? આપણે 9:30 થવાના, કેમ હાજરી નથી પૂરી?
સર, રોજ પુરાઈ જાય છે.
આજે કેમ નથી પૂરી?
આજે ભરવાની રહી ગઈ છે પહેલાં એક સર.
કોઈનું મરણ થયું છે?
હા, અમારા વિનોદભાઈ છે, એમના બાજુમાં એક્સપાયર થઈ ગયા છે, એટલે એમને કીધું કે સર, હું જો સર 10 વાગ્યા સુધી આવું તો અડધી રજા મૂકજો અને ના આવું તો સર આખી રજા મૂકી દેજો. એટલે ભૂલ ના થવી જોઈએ, એટલે 10:30 પછી અમે ભરીએ છીએ.
Zee 24 કલાકની ટીમ જ્યારે શાળામાં પહોંચી અને રિયાલિટી ચેક કર્યું તો એવા એવા ખુલાસા થયા કે તમે માની પણ નહીં શકો. શાળાનો એક શિક્ષક વિનોદ ટિંગલે ગેરહાજર જોવા મળ્યો. ખરેખર તો આ શિક્ષકે પોલ મારી હતી. જો Zee 24 Kalak પહોંચ્યું ન હોત તો તેની હાજરી પુરાઈ જતી. પણ અમે જ્યારે ત્યાં પહોંચ્યા અને તપાસ કરી તો સ્કૂલે દાવો કર્યો કે તેઓ અડધી રજા પર છે, પરંતુ એક શિક્ષકને બચાવવા માટે શાળાના આચાર્ય અને અન્ય શિક્ષકોએ કેટ કેટલા બહાના બનાવ્યા તમે પણ સાંભળી લો.
એમની ત્યાં રાત્રે જ મૃત્યુ થયું એટલે સવારે એમને મૂકવા જવાના.
કાલે રાત્રે મૃત્યુ થયું છે અને આજે આ કઈ રીતે ભરાયું એના પર અનેક સવાલો ઊભા થયા છે. અગાઉથી જ રજા મંજૂર કરાવી દેવામાં આવે છે અડધી. આચાર્ય ખુદ કહી રહ્યા છે કે રાતે મૃત્યુ થયું તો પછી આ રાતે સ્કૂલની અંદર આવીને ભર્યું આ પત્રક રજાનું.
ના સર, જે ચાર
આ રજાનું જે પત્રક છે રાતે સ્કૂલ ખોલાવીને ભરવામાં આવ્યું. અડધી રજા મૂકીને જે શિક્ષક છે તે ગાયબ થઈ ગયા છે. એક તરફ આચાર્ય કહી રહ્યા છે કે તેમના પાડોશમાં મરણ થઈ ગયું છે અને બીજી તરફ આપ જોઈ શકો છો ધાર્મિક કામ માટે રજા માંગવામાં આવી રહી છે. જે કારણ છે તે કારણ અહીં અલગ છે. મૃત્યુ રાતે થયું, હવે કહે છે કે ઇન્ચાર્જ શિક્ષક દ્વારા આ ભરવામાં આવ્યું છે. હવે ઇન્ચાર્જ શિક્ષક આ ભરશે. રજા કોને લીધી? વિનોદભાઈ. તો વિનોદભાઈ કઈ રીતે અહીંયા સહી કરી શકે?
સર, એમના વતી એમને કરી.
જો આ સૌથી મોટો આ બેદરકારી છે. હવે કહી રહ્યા છે કે અહીં વતી લખવાનું ભૂલી ગયા છે. આપ જોઈ શકો છો Zee 24 કલાકની ટીમ આવી પહોંચી, ત્યારબાદ એકાએક ફોર્મ ભરાઈ જાય છે. રાતે મૃત્યુ થયું છે, રાતે સ્કૂલ ખોલવામાં આવે છે અને સવારે આચાર્ય કહે છે કે તેમના અવેજમાં જે શિક્ષક છે તેમના દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું અને અહીં વિનોદભાઈનું નામ અહીં લખવામાં આવ્યું છે, જે ગેરહાજર છે તેમનું જ નામ અહીં લખવામાં આવ્યું છે.
तुला धार्मिक कारण सांगितलं
હા, એટલે સચિનભાઈ કે મારે થોડું લેટ થશે એટલે
હવે આ તબિયતનું કહે છે, તમે મૃત્યુ કહો છો.
ના ના, બરાબર છે.
ચાલો હવે એનામાં ખોટું કઈ નથી.
હું 10 વાગે
મારી વાત સાંભળો. આ ભાઈ મૃત્યુ કીધું, તબિયત ખરાબ કીધું, આ ભાઈ મૃત્યુ કહે છે, અહીંયા ધાર્મિક કહે છે, કયું સાચું માનવું? એ આવીને શું બોલ્યા કે એમની તબિયત ખરાબ છે. આ ભાઈ કહે છે મરણ થયેલું છે, આ બોલે છે કે ધાર્મિક કામ માટે. કયું સાચું માનવું? આ રેકોર્ડ માનો છો? આ અહીંયા વિનોદભાઈના નામની સહી થાય છે, કેટલી યોગ્ય?
એટલે કે ગુજરાતમાં સરકારી શાળાઓમાં કેવી લાલિયાવાડી ચાલી રહી છે તે તમે જોઈ. સુરતની શાળામાં પણ ગેરહાજર શિક્ષકને બચાવવા માટે જાત ભાતના બહાના બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ અમારા રિયાલિટી ચેકમાં હાજરી પત્રકને લઈને જે ખુલાસો થયો તે ખૂબ જ ચોંકાવનારો હતો. જુઓ અમારો આ રિપોર્ટ. એક કહે છે કે કોઈ મરી ગયું છે એટલે અડધી રજા પર છે, તો બીજો કહે છે કે સાહેબ રજા પર છે, તો ત્રીજો કહે છે કે સાહેબ ધાર્મિક વિધિ કરવા માટે ગયા છે. એક શિક્ષકને બચાવવા માટે રીતસરની પડાપડી જોવા મળી. નિયમ એવું કહે છે કે ઇમરજન્સી સિવાયના કિસ્સામાં રજા માટે તમારે ગેરહાજરી પત્રક ભરવાનું હોય છે, પરંતુ જ્યારે અમે વિનોદભાઈનું ગેરહાજરી પત્રક ચેક કર્યું તો તેમાં ધાર્મિક કારણોથી બહાર જવાનું લખેલું હતું.
અડધા દિવસની રજા માટે આગળના દિવસની તારીખ જોવા મળી. ચોંકાવનારી વાત તો એ છે કે તેમના પાડોશીનું રાત્રે મરણ થયું છે અને તેમણે રજાપત્રક તો એક દિવસ પહેલા ભરી દીધું હતું. જ્યારે Zee 24 કલાકે આચાર્યને સવાલ કર્યા તો તેમણે ગોળ ગોળ જવાબ આપ્યા.
સાહેબ, રજા કોણે લીધી? વિનોદભાઈ. તો વિનોદભાઈ કઈ રીતે અહીંયા સહી કરી શકે?
સર, એમના વતી એમને કરી.
જો આ સૌથી મોટો આ બેદરકારી છે. વિનોદભાઈનું અહીં નામ છે અને વિનોદભાઈ જ સહી કરે છે. આચાર્ય અહીં બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે અન્ય શિક્ષક અહીં ફોર્મ ભરીને ગયા. સાહેબ, કેટલું જૂઠું ચલાવશો, કેટલું જૂઠું ચલાવશો?
પણ સર,
વિનોદભાઈ ગેરહાજર હોય, તેમના શિક્ષક જે અવેજમાં જે શિક્ષક હોય તે અહીં ફોર્મ ભરે, તો આ વિનોદ વતી તો વતી સહી કેવી રીતે કરી વિનોદભાઈની?
એવું નથી સર, વતી કિસે કર્યું? વતી લખવાનું રહી ગયું છે. વતી કરીને
હવે વતી આપ જોઈ રહ્યા છો, એક પછી એક જુઠ્ઠાણું ચલાવવામાં આવી રહ્યું છે. આ ફોર્મ પર શા માટે સહી વિનોદભાઈની કરવામાં આવી?
વતી કરીને સહી કરવામાં આવી છે, કેમ કે અરજી મારી પાસે હોવી જોઈએ કે શિક્ષક રજા પર છે. એમણે મને ફોન પર કીધું છે કે હું અડધી રજા પર છું, એટલે મેં કીધું કે તમે વતી કરીને કોઈના પાસેથી વર્ગ સોંપણી કરી દો. વર્ગની સોંપણી મારે કરવી પડે, કેમ કે શિક્ષક છે નહીં, એટલા માટે અરજી મારે ભરાવીને પેલા સરને ક્લાસ આપવો પડે કે તમારે ત્યાં સુધી વર્ગ સંભાળવાનો છે.
તો વતી વિનોદભાઈની સહી કરવામાં આવી, એમનું નામ પોતે લખવું જોઈએ ને આચાર્ય શિક્ષકે.
એટલે એ એમનાથી વતી લખવાનું રહી ગયું છે, એટલા માટે.
પણ વતી તરીકે વિનોદભાઈની તમારી સહી કોઈ બીજું કરી જાય ચાલે?
ના ના, નહીં ચાલે વતી.
તો પછી અહીંયા કેવી રીતે સહી કરી આ સાહેબ? આ સહી કેવી? તમારી સહી કોઈ હું કરી જાઉં તો ચાલશે આ સહી?
પણ એવું નથી સર, એવું નથી.
તો કેવું છે, કેવું છે?
અરજી આવી જોઈએ મારા માટે, એટલે એ શિક્ષકે લખી દીધું.
પણ મારી વાત સાંભળો, હું કાલ ઉઠીને આ સ્કૂલમાં આવું છું ને તમારી અહીંયા સહી કરી જાઉં છું કે તમે આપ રજા પર છો, તો એ માન્ય ગણાશે?
પણ સર, એમાં એવું નથી, મારી વાત તો સાંભળો સર.
માન્ય ગણાશે? માન્ય ગણાશે કે નહીં ગણાશે એ કહો.
એ એમની હાજરી, એમની ગેરહાજર જ લગાવવામાં આવી છે, એમની હાજરી નથી પૂરવામાં આવી.
હું કાલ ઉઠીને તમારું અહીં ફોર્મ ભરી દઉં છું ને અહીં તમારી સહી કરી દઉં છું તો એ ચાલશે? યોગ્ય છે કે નહીં? ખાલી એટલો જવાબ આપો.
નથી યોગ્ય, પણ અમે કહીએ છીએ કે વતી કરીને તમારે અરજી લખી દેવાનો.
હા, તો પછી?
આવા જ શાળાઓ અને આવા જ શિક્ષકોને કારણે ગુજરાતમાં શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે કથળી રહ્યું છે. જોવાનું રહ્યું કે હવે સરકાર આવી શાળાઓ અને પોલમારૂ શિક્ષકો સામે ક્યારે કાર્યવાહી કરે છે. Chetan Patel, Zee Media, Surat.